જરીનાબેન કલાલ.
હા, શું તકલીફ છે?
અમારા ગટર લાઈનની બહુ જ તકલીફ છે.
હા, કે હા,
ચાપલીવાસમાં કોઈ સાંભળતું નથી મ્યુનિસિપાલિટીવાળા.
હા,
અમે કમ્પ્લેન નોંધાઈ પણ કોઈ આવતું નથી. શું કરવાનું અમારે?
બરાબર.
અમારા ઘરના આંગણે રહેવાતું નહીં, ઊભું નહીં રહેવાતું ને પડીએ તો હાથ પગ ભાગતીની કોણ માહિતી દે અમારી?
કડી નગરપાલિકામાં જાણકારી આપી?
હા, આપી. કરી નગરપાલિકામાં જાણકારી આજ બપોરે 12 વાગે આલી અને અઠવાડિયેથી જાણકારી આલી. ફોન કરે પણ કોઈ ફોન ઉઠાવતું નથી.
બરાબર. ટેક્સ ભરો છો
બોલ, અમે ટેક્સ ભરીએ છીએ ને રોડનો,
ગટરનો?
ગટરનોય ભરીએ છીએ ને બધાનો ભરીએ છીએ.
શું નામ તમારું?
મારું નામ શરીફાબેન.
હા
એક મહિનાથી ગટર ઉભરાય છે સાહેબ, કોઈ આવતું નથી.
હા. આ કયો ઇલાકો કહેવાય?
ઝાંપલીવાસ.
ઝાંપલીવાસ.
હા, અમારા છોકરા બીમાર થઈ ગયા, ગંદો ગંધ ઉડે છે સાહેબ.
બરાબર
હવે ફોન કરીએ છીએ તો કોઈ ઉઠાવતું નથી સાહેબ. હવે શું કરવાનું અમારે?
બરાબર. ઓકે. શું નામ તમારું?
રાબિયાબેન.
હા, શું તકલીફ છે?
બોલો.
આ ગટરની તકલીફ છે, કહીએ કઈ મહિનાથી આવા ને આવા થઈ ગયા છે. અમે છોકરા બધા માંદા થઈ ગયા ને અમે શું કરવાનું? આ આજ તો જઈને લખાઈ આવ્યા બી ખરા.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.